તો ગાઈસ મિત્રો, આપણે આવી જશે તો મામાદેવના મંદિરે. આપણે ત્યાં તો દીવો બીવો બત્તી કરીએ ને પછી નીકળી જાય છે. આપણે દીવો બત્તી ઊંઝા મૂંઝા કરી નાખીએ, પછી અહીંથી નીકળી. તો વાળવાનું કામ ચાલુ છે અહીંયા. અહીંયા ભાઈબંધ બધા આવ્યા છે ત્રણ જણા, ત્યાં વાળ નાખે, પછી દીવો બીવો બત્તી કરવી. બના દેજો આપણા બ્લોગમાં. એ તો ઘરે મેં દીધી છે, હવે નીકળી જઈએ શેરીમાં. આપણે હવે જવાનું છે ગામમાં હવે. હેલો ગાઈઝ મિત્રો, આપણે આવી ગયા છીએ. તો દીવાબત્તી કરી નાખી ઘરે, તે ગામમાં જઈને આવ્યો છું જે પીએનભાઈને મળી, પીએનભાઈની દુકાને ગયો હતો અને આવીને જો તમે દીવાબત્તી કરી નાખી. દીવાબત્તી કરીને પછી હવે જવાનું છે જમવા. જમવાનું તૈયાર થઈ ગયું છે. જમવાનું તૈયાર થઈ ગયું એટલે જમી લેવી. પછી જઈ પાછા ગામમાં. ગામમાં જઈને પછી કેમ રમી પછી હું તમને કહું. આપણે રાતે આજ તો ગમે એમ કરીને ગેમ રમવાની છે, તમને દેખાડીશ અને વીડિયો બનાવીશ.